Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું બહુ જ પૌષ્ટિક અને ટેસ્ટી એવો ઘઉંના લોટનો શીરો અને આને બનાવવો એકદમ સહેલો છે. તો આજે હું તમને પરફેક્ટ માપથી ઘઉંના લોટનો શીરો કેવી રીતે બનાવવો તે બતાવીશ. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં ઘઉંના લોટનો શીરો બનાવવા માટે અત્યારે મેં એક વાટકી ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. તો જે આપણે ભાખરી કે લાડવો બનાવવા માટે વાપરતા હોય તે જ લોટ મેં લીધેલો છે. અને હવે તે જ વાટકીના માપથી મેં ગોળ લીધેલો છે. તો જે રેગ્યુલર આપણે ઘરમાં ગોળ વાપરતા હોય તે જ લીધો છે. અને તે જ વાટકીના માપથી મેં એક વાટકી ઘી લીધેલું છે. તો આ માપથી પરફેક્ટ શીરો બનશે. અને જે વાટકીથી મેં લોટ લીધેલો છે તેનું ડબલ મેં પાણી લીધું છે. એટલે કે એક વાટકી લોટ લીધો છે તો તેની સામે મેં બે વાટકી પાણી લીધેલું છે. તો આ માપ જે છે એ શીરો બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો સૌથી પહેલાં આપણે શીરો બનાવવા માટે ગોળવાળું પાણી બનાવવું પડશે. તો તેના માટે એક વાસણને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને હવે તેમાં હું બે વાટકી પાણી ઉમેરી દઈશ. તો જે વાટકીનું આપણે માપ લીધેલું તે જ ઉમેરી દઈશું અને પાણી હલકું ગરમ થાય એટલે હવે તેમાં આપણે ગોળ ઉમેરી દઈશું અને ગોળને આપણે સારી રીતે મેલ્ટ કરી લઈશું. તો આપણે ગોળને ખાલી મેલ્ટ જ કરવાનો છે, આપણે ચાસણી નથી બનાવવાની આની. તો તમે જોઈ શકો છો કે ગોળ બધો જ મેલ્ટ થઈ ગયો છે પાણીમાં. તો હજુ આપણે પાણીને 2 મિનિટ ગરમ થવા દઈશું. તો હવે સારી રીતે આપણું પાણી ગરમ થઈ ગયેલું છે ગોળવાળું. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આપણે શીરો બનાવવા માટે એક કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને હવે તેમાં આપણે એક વાટકી ઘી ઉમેરી દઈશું અને ઘી થોડું હલકું ગરમ થાય એટલે તેમાં આપણે થોડા કાજુ અને બદામ ઉમેરી દઈશું. તો કાજુના થોડા ટુકડા અને બદામના પણ મેં બે ભાગ પાડી લીધા છે, તેને ઉમેરીને થોડી વાર તેને આપણે આવી રીતે તે ઘીમાં ફ્રાય કરી લઈશું. તો આને આપણે વધારે પડતા ફ્રાય નથી કરવાના, આપણે એને એકાદ જ મિનિટમાં બહાર કાઢી લેવાના છે. તો હવે આપણે કાજુ અને બદામને બહાર કાઢી લઈશું અને હવે આપણે તે જ ઘીની અંદર લોટને શેકી લઈશું. તો આપણે એક વાટકી જે ઘઉંનો કરકરો લોટ લીધેલો છે તેને ઉમેરી દઈશું અને હવે આપણે લોટને ઘીની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. તો આવી રીતે એને સતત ચલાવતા જ રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે લોટને ઘીની અંદર સારી રીતે આપણે મિક્સ કરી લીધો છે. તો આને આપણે આવી રીતે ચલાવતા ચલાવતા શેકવાનો છે.
તો આ લોટને શેકાતા વધારે ટાઈમ નહીં લાગે, ફક્ત 7થી 8 જ મિનિટમાં આ લોટ શેકાઈ જશે. અને ફ્રેન્ડ્સ, જો તમે આ માપથી શીરો બનાવશો તો તમારો શીરો ક્યારેય નહીં બગડે, એકદમ પરફેક્ટ જ બનશે અને બહુ જ ટેસ્ટી બનશે. તો લોટને શેકાતા 5એક મિનિટ થઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયેલો છે. તો તે થોડો બ્રાઉન થઈ ગયેલો છે. તો તમે જોઈ શકો છો કે તે એકદમ દાણેદાર થઈ ગયો છે અને ઉપરથી થોડું ઘી પણ છૂટું થઈ ગયેલું છે. તો હવે આ ટાઈમે આપણે ગોળવાળા પાણીને થોડીવાર ફરીથી ગરમ કરી લઈશું. તો થોડું ગરમ કરી લઈશું, કદાચ એ ઠંડુ થઈ ગયું હોય તો. અને પાણી ગરમ થઈ ગયેલું છે, તો હવે આપણે તરત જ આવી રીતે ગળણી વડે પાણીને ગાળીને શીરામાં ઉમેરી દઈશું. તો આવી રીતે ધ્યાનથી ઉમેરવાનું, કારણ કે આપણે પાણી જ્યારે ઉમેરીશું ત્યારે આવી રીતે વરાળ નીકળશે, કારણ કે પાણી ગરમ હોય એટલે. તો સાચવીને ઉમેરવાનું. અને હવે આપણે ફટાફટ આને મિક્સ કરી લઈશું. તો આને વધારે ટાઈમ નહીં લાગે મિક્સ થતાં. તો તમે જોઈ શકો છો તે થોડી વારમાં જ આવી રીતે ઘટ્ટ થઈ ગયું છે. તો આને આપણે એકાદ બે મિનિટ આવી રીતે ચલાવતા રહીશું, જ્યાં સુધી આમાંથી ઘી છૂટું ન પડી જાય. તો તમે જોઈ શકો છો કે શીરો સારી રીતે બની ગયો છે અને તેમાંથી થોડું થોડું ઘી પણ છૂટું પડી ગયું છે. તો હજી આને એકાદ મિનિટ આપણે એકદમ શીરામાંથી ઘી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે આવી રીતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે તળિયે સહેજ પણ શીરો ચોંટતો નથી, એટલે કે આ શીરો બનીને એકદમ તૈયાર થઈ ગયેલો છે. તો હવે આપણે આ શીરામાં કાજુ અને બદામ જે ફ્રાય કરીને રાખ્યા હતા તેને ઉમેરી દઈશું. તો આ ટાઈમે તમે આમાં ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો છો, હું અત્યારે આમાં નથી ઉમેરતી. અને હવે આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો શીરો બનીને તૈયાર થઈ ગયેલો છે. આપણે આને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, પૌષ્ટિક અને ટેસ્ટી એવો શીરો બનીને તૈયાર છે અને મેં તેને સર્વિંગ બાઉલમાં પણ કાઢી લીધો છે. તો જો તમે બાળકોને આ રીતે શીરો બનાવીને આપશો તો તેમના માટે આ શીરો બહુ જ ફાયદાકારક છે, કારણ કે આપણે તેમાં ઘી, ગોળ અને ઘઉંના લોટનો જ ઉપયોગ કર્યો છે, બીજી કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. તો આ શીરો બહુ જ પોષણયુક્ત છે. તો એકવાર આ શીરાને જરૂરથી બનાવજો અને આજની શીરાની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.